સાડી વીંટીમાંથી પસાર થઈ જશે એવી નરમ વોશેબલ સાડી મળશે તમને. આ જોઈ શકો છો તમે આખી સાડી. હા જો, આખી સાડી વીંટીમાંથી નીકળી જશે. હા જો, વસે છે. તો ગભરાવાની શી વાત છે સાહેબ? એકવાર આવો, મળશો તો ખબર પડશે કેવું છે કેવું નથી. અને 10-15 હજારથી શરૂઆત કરો, એવું તો નથી કે તમારી લાઈફ રોકાઈ જવાની કે બીજાની બધી બની જવાની. તો તમે શરૂઆત કરી લેશો ને સાહેબ, તો કપડાનો ધંધો એવું છે કે તમારે આવનારી 7 પેઢી બેસીને ખાશે. માત્ર 50 રૂપિયામાં કોટન બેઝ આઇટમ આવે છે. બધા કલર ક્વોલિટી મિક્સ આવશે. આરામથી રફ એન્ડ ટફ મટીરિયલ છે. જોઈ શકો છો, કશું ફાટે નહીં, ઘટે નહીં. અને આવી જ સાડી આરામથી તમે 100 રૂપિયા વેચીને ડબલનું પ્રોફિટ કમાઈ શકો છો. નવું તો ઘણું બધું આવે છે. આપણી ત્યાં કેવું છે, આપણું પોતાનું મેન્યુફેક્ચરિંગ છે. દર 8 દિવસે 15 દિવસે નવો નવો સ્ટોક આવતું હોય છે. એટલું મને આપણું ગોધરા થઈ ગયું, સાબરકાંઠા, રાજકોટ, ભાવનગર, દરેક જગ્યા ઉપર તમને પાર્સલની સુવિધા મળી જશે.
તો કેમ છો મિત્રો, મજામાં? આ નામ સાંભળીને તમને કાંઈક યાદ તો આવી જ ગયું હશે, પ્રગતિ ટેકસટાઇલ. અને પહેલા વિડીયોમાં તમારો લોકોનો ખૂબ જ સારો રિસ્પોન્સ મળ્યો છે અને એ માટે જ તે તમારી ડિમાન્ડ અને તમારા રિસ્પોન્સને જોઈને હું આજે ફરીવાર આવી ગયો છું પ્રગતિમાં, જ્યાં તમને નવી નવી સાડીઓ અને નવી ડિઝાઇનને કાંઈક નવું જ જોવા મળવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે 50 રૂપિયાવાળી સાડી તો મળવાની જ છે, પણ એની સિવાય જે નવું મળવાનું છે આ વિડીયોમાં તમને ડિટેલથી બતાવવાનું છું. તો વિડીયોમાં બન્યા રહેજો અને આ વીડિયો જે નવા નવા બિઝનેસ કરવા માંગતા હોય એવા લોકોને જરૂરથી શેર કરી દેજો.
માત્ર 50 રૂપિયામાં શરૂ થાય.
તો ફરી એકવાર આપણે ભાવેશભાઈ પાસેથી થોડી ડિટેલ લેશું અને નવા વિડીયોમાં બધી જ નવી વેરાયટી તમને દેખાડવાની છે. તો કેમ છો ભાવેશભાઈ?
મજામાં, તમે કેવા છો મોટા ભાઈ?
બસ મજામાં. પહેલા વિડીયોનો ખૂબ જ સારો રિસ્પોન્સ હતો એટલે આપણે બીજી વાર આવી ગયા છે અને બીજી વાર કસ્ટમર માટે કંઈક નવું બતાવો.
100%. ઘણા બધા ગુજરાતી ભાઈબંધ આપણાથી જોડાઈને પોતાનો બિઝનેસ સારી રીતે સાહસ કરીને ચાલુ કરી દીધો છે. તો જે પણ નવા ગુજરાતી ભાઈબંધ પોતાનું બિઝનેસ ચાલુ કરવા માંગે છે તો આપણાથી જોડાઈ શકે છે. તમારો ભાઈ અહીંયા બેસેલો છે. આખે આખું સેટઅપ કરી આપીશું, કેવી રીતે ધંધો કરવાનો છે, કેવી રીતે આગળ વધવાનું છે, એવી રીતે તમને બધી બધી વેરાયટી મળશે, જે માત્ર શરૂ થઈ જાય છે 50 રૂપિયાથી આપણી પાસે. તો ચાલો, વધારે સમય તમારું ન લેતા અમે બતાવીશું કેવી રીતે અમારી પાસે વેરાયટીઓ છે.
ચાલો, તો ભાવેશભાઈ, આપણે આજે વ્યુઅર્સ માટે નવું શું છે?
નવું તો ઘણું બધું આવે છે. આપણી ત્યાં કેવું છે, આપણું પોતાનું મેન્યુફેક્ચરિંગ છે. દર 8 દિવસે 15 દિવસે નવો નવો સ્ટોક આવતું હોય છે. અને આપણી પાસે માત્ર 50 રૂપિયા જે સાડી શરૂ થાય છે એ બતાવવા માંગુ છું તમને. જેટલી ક્વોન્ટિટી છે એટલું મને આપણું ગોધરા થઈ ગયું, સાબરકાંઠા, રાજકોટ, ભાવનગર, દરેક જગ્યા ઉપર તમને પાર્સલની સુવિધા મળી જશે. તમને તમારા એરિયા સુધી માલ એક દિવસની અંદર પહોંચી બી જાય છે. તો જોઈ શકો છો, આ છે માત્ર 50 રૂપિયામાં કોટન બેઝ આઇટમ આવે છે. બધા કલર ક્વોલિટી મિક્સ આવશે. આરામથી રફ એન્ડ ટફ મટીરિયલ છે. જોઈ શકો છો, કશું ફાટે નહીં, ઘટે નહીં. અને આવી જ સાડી આરામથી તમે 100 રૂપિયા વેચીને ડબલનું પ્રોફિટ કમાઈ શકો છો. એવી રીતે આપણી પાસે વેરાયટી મળવાની છે. આ જોઈ શકો છો તમે, માત્ર 65 રૂપિયામાં.
<coughs> પૂનમ કપડો કહેવાય છે. આવી ટાઈપની ઘણી બધી સાડીઓ છે. આના બંડલની તમને બતાવી દઉં કેવી રીતના આવે છે. તમે જોઈ શકો છો, આ બાજુ જોઈ શકો છો તમે, આવી ટાઈપની તમને મિક્સ વેરાયટીમાં મળવાની રહેશે. જોઈ શકો છો, 65 રૂપિયામાં આવી સાડી મળશે તો તમે આરામથી 100, 120, 150 રૂપિયામાં એટલે ડબલનું પ્રોફિટ કમાઈ શકો એવી રીતે મળવાની રહેશે. અને જો તમે લેરિયા બાંધણી ટાઈપની વસ્તુઓ કરવા માંગતા હો તો આ જોઈ શકો છો તમે, આપણા ગુજરાતમાં જે ટેસ્ટ ચાલે ને બાપુ, એવી ટાઈપની આપણી પાસે સાડીઓ મળવાની રહેશે. જોઈ શકો છો તમે, અલગ અલગ રેન્જ ક્વોલિટી પ્રમાણે જો ભાઈબંધ પોતાનું નવું બિઝનેસ ચાલુ કરવા માંગે છે, બરાબર, કે પછી બિઝનેસમાં કંઈ જાણકારી મેળવવા માંગે છે તો અમને સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરીને જાણકારી મેળવી શકે છે. આ જુઓ, આ કપડો જુઓ સાહેબ તમે, આ વેરાયટીઓ સૌથી વધારે ડિમાન્ડેડ હોય છે અને અમે ખાલી બોલીએ નહીં એવી રીતે ક્વોલિટી બી આપીએ. તો તમને હું ડેમો દેખાવા માંગુ છું. આ જોઈ શકો છો તમે, આ સાડી છે તમારી, બરાબર. આ જોઈ શકો છો, આ આવી તમારી વીંટી જોઈ શકો છો, આ ખાલી વીંટી છે. આ સાડી જુઓ તમે, આખી સાડી વીંટીમાંથી પસાર થઈ જશે એવી નરમ વોશેબલ સાડી મળશે તમને. આ જોઈ શકો છો તમે, આખી સાડી, હા જુઓ, આખી સાડી વીંટીમાંથી નીકળી જશે. હા જુઓ, હવે એટલો સ્મૂથ કપડો મળવાનું છે જે ગુજરાતમાં સૌથી વધારે લચકો કાપડ કહેવાય ને, આવા ટાઈપની આપણી પાસે માત્ર સાડીઓ તમને 160 રૂપિયાથી શરૂ થઈ જાય છે. આ જોઈ શકો છો તમે, પાવડર કપડો આવી ગયો, શિફોન મટીરિયલ આવી ગયો, વેટલેસ આવી ગયો, જોર્જેટ આવી ગયો, પેડિંગ સાડી આવી ગઈ, તેના પછી જે લેસ બોર્ડર કોન્સેપ્ટ આવે એ છે.
આમની શું પ્રાઇસ હશે?
આ સાડી માત્ર 160 રૂપિયામાં સાહેબ, બરાબર.
વાહ ભાઈ વાહ. મેં આ સાડી જોઈ હતી માર્કેટમાં એકવાર, એટલે પ્રાઇસ પણ પૂછી હતી.
હા
મને 450થી 500 રૂપિયા કીધા હતા, એટલા માટે મેં એનો ભાવ પૂછ્યો તમને.
હા, તો સાહેબ એ જ કહું છું, જે પણ ભાઈ પણ ગામડે કે ક્યાંક એટલે પોતાનો ધંધો ચાલુ કરવા માંગતા હોય તો આરામથી એમાં બે પૈસા કમાવી શકે એવી રીતે આપણે સેટઅપ કરી આપીએ છીએ.
એટલે 160ના ડબલ કરો ને તોય તમે બજાર કરતા તમે સસ્તું વેચી શકશો.
હા, એ સર આ વસ્તુ જો હવે ધારો કે તમે કોઈ બી બિઝનેસ કરો છો તો કેવી રીતે વેચાણ કરવાનું, સ્ટાફ કેવી રીતે મેન્ટેન કરવાની, 50ની વસ્તુ કેટલા સુધી હાલવાની, 500ની વસ્તુ કેટલા સુધી હાલવાની, એવી રીતે ઘણો બધો સ્ટોક છે મારી પાસે. તો 50થી માંડીને 3000 સુધી. ધારો કે તમે શોપ ચાલુ કરવા માંગો છો તો તમારા શોપ પ્રમાણે કેટલો માલ રાખવાનો, કેવી રીતે ડિઝાઇન રાખવાની. હવે આ જોઈ શકો છો તમે, આ ડિઝાઇન છે, બાંધણી એરિયા પેટર્ન આવી ગયું આપણે ગુજરાતમાં જે ચાલે, બરાબર. પટોલા ડિઝાઇન, આવી ટાઈપની ડિઝાઇનો કેવી રીતે રાખવાની, તમે કયું માલ ડિસ્પ્લેમાં રાખીને કસ્ટમર તમારી પાસે આકર્ષિત કરી શકો છો, આવી બધી જાણકારી અમે તમે અહીંયા આવશો ને તો રૂબરૂ આપીશું. કેવી રીતે ધંધો સેટ કરવાનો છે બધું જ નોલેજ તમને અહીંયા મળવાનું રહેશે. આ જોઈ શકો છો તમે, લેસ બોર્ડર કોન્સેપ્ટ છે. વધારે કરીને આપણા જે ગામડા બાજુ આવે ને, મહેસાણા બાજુ, ભાવનગર, રાજકોટ, આ ટાઈપની વધારે ડિમાન્ડેડ હોય છે, એવી ટાઈપની વસ્તુ મળે.
એટલે કોઈને ઝીરો નોલેજ હોય અને બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય તો પણ તમે કરી આપશો એને બધું સેટઅપ.
હા હા, 100% સાહેબ. અમે પહેલાં સીડીથી ચડવાની શરૂઆત કરીએ તો એમને છેક સુધી લાસ્ટ સુધી કેવી રીતે પહોંચવાનું છે બધું જાણકારી આપીએ. ઝીરોથી તમારી શરૂઆત તમને 100% સુધી લઈ જવાનું કામ અમારું હોય છે. આ જોઈ શકો છો તમે, આવું જો ફેન્સી વેરાયટીઓ આવે ને આપણી પાસે ઘણી બધી મળશે તમને, જે હવે લેટેસ્ટ ચાલે છે, જે માર્કેટમાં નવું આવે છે ને અમે પોતે બનાવી છે એટલે અમારી પાસે આવે, એના પછી 15 દિવસમાં તમારી હોલસેલ પાછી, હોલસેલ પછી તમારી પાસે, તો તમે ડાયરેક્ટ જોડાશો ને તો તમને લેટેસ્ટ વસ્તુ મળવાની રહેશે. જોઈ શકો છો તમે આ વસ્તુઓ જો સાહેબ, આવી ઘણી બધી કે પ્રિન્ટેડ ડિઝાઇનો છે, ઘણી બધી જે રેગ્યુલર ચાલતી હોય છે, ડિમાન્ડેડ હોય છે, આવી ટાઈપની ઘણી બધી વેરાયટીઓ આપણી પાસે મળશે તમને. એની સાથે સાથે તમને કેવી રીતે ધંધો કરવો છે, બરાબર, કઈ ક્વોલિટી રાખવાથી તમારી પાસે બિઝનેસ ચાલશે, બરાબર, કયા કપડાને શું કહેવાય છે, બધી અમે જાણકારી આપીશું તમને. હા, એટલે
તો ભાવેશભાઈ, આપણે પહેલાં તો એ પૂછવાનું હતું કે આપણો પહેલો વીડિયો જે વાયરલ થયો, રિસ્પોન્સ પણ સારો મળ્યો અને ઇન્ક્વાયરી પણ ખૂબ હતી, પણ એમાં ઘણાની કમેન્ટો હતી કે ભાઈ આ સાચું હશે, ખોટું હશે, વિશ્વાસ ન આવતો હોય પહેલી વાર કરતા હોય એટલે.
હા હા હા, ઘણી બધી આવી. હા હા હા, સાચી વાત છે સાહેબ,
તો તમારે અહીંયા ગ્રાહક વીડિયો જોઈને આવ્યા હોય કે કઈ રીતનો રિસ્પોન્સ છે એ થોડું જણાવજો.
100%. ઘણા બધા ગ્રાહક મિત્રો અહીંયા આવ્યા અને હું તો એ જ કહું છું, તમારો મહેનતનો પૈસો છે, બરાબર, તમે પોતે રૂબરૂ આવો, પહેલાં ચકાસો વસ્તુ કેવી છે, મારે ક્વોલિટી કેવી રીતે મળવાની છે, કેવી રીતે વેચવાનું છે. તમે પોતે રૂબરૂ અહીંયા આવીને નહીં મળશો તો નહીં ખબર પડે. વિડીયોમાં તો ઘણું બધું કંઈ બતાવી છે, બરાબર, ઘણા બધા એવા પણ લોકો મળશે બતાવીશું આપીશું, એવા પણ ઘણા બધા લોકો છે, બરાબર.
હમ હમ
અહીંયા આવે તો ઘણા બધા દલાલો બીજા દુકાને લઈ જાય છે, તો એ પણ આપણા ગ્રાહક છેતરાઈ જાય છે. તો તમે જે વીડિયો જોવો છો, નંબર આપેલા છે, કોલ કરો, જાણકારી મેળવો, અહીંયા આવો, પહેલાં સમજો વસ્તુ કેવી છે, ક્વોલિટી કેવી છે, કેવી રીતે વેચાણ કરવું છે, યોગ્ય લાગે પછી આગળ વધવાનું, એવી રીતે અમે સેટઅપ કરી આપીએ છીએ.
હમ
અને આપણા અહીંયા ઘણા બધા આવેલા છે કસ્ટમર, જેવી રીતે રાજકોટ, ભાવનગર, ઊંઝા થઈ ગયા, પછી અંબાજી થઈ ગયા, હિંમતનગર થઈ ગયું, એના પછી આપણું છોટાઉદેપુર થઈ ગયું. દરેક જગ્યાથી કોઈ આવો ખૂણો નથી કે જ્યાં ગુજરાતમાંથી આપણે ત્યાં કસ્ટમર નથી આવતા અને માલ લઈ જાય છે, એવી રીતે.
હા, અને આ થઈ ગઈ પહેલા વિડીયોની રિસ્પોન્સની વાત.
હા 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 હા
પણ હવે જે નવા જોડાવા માંગતા હોય એના માટે તમે કઈ રીતે ઘર બેઠા એને બિઝનેસ કરવો છે, નાનું સેટઅપ છે તો કઈ રીતે કરશો, કે શોપ કરવી છે તો એના માટે કઈ રીતના કરી દેશો?
હા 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 હા. એ જોઈએ સાહેબ, જો માણસ ઘરેથી બિઝનેસ શરૂ કરવા માંગતો હોય ને તો તમે નજીવા ધોરણે 10-15 હજારથી શરૂઆત કરી શકો. એમાં શું હોય છે, અમે તમને નાના પાયેથી શરૂઆત કરી આપીએ, 50 રૂપિયાથી માંડીને ધારો કે તમને 300 રૂપિયા સુધી વેરાયટી જોઈએ તો દરેકમાં 5-5 10-10 પીસ કરીને સેટઅપ કરી આપીએ. અને તમે પોતે સુરત આવી શકો છો. સુરત બધા જાણકાર છો, સ્ટેશનથી માત્ર 1 કિલોમીટર દૂર આવે છે પ્રગતિ ટેક્સટાઇલ, સુરત ટેક્સટાઇલ માર્કેટમાં 1340 કરીને છે. તમે જ્યારે આવો ત્યારે એક દિવસ પહેલાં કોલ કરીને જણાવો કે અમે ક્યારે આવીએ છીએ, તો અમે કહી દઈશું કેવી રીતે આવવાનું છે. નહીં સમજ પડે તો માણસે તમને ત્યાં લેવા માટે આવી જાય છે, એવી રીતે.
Sure sure.
એવું આ જોઈ શકો છો તમે, બરાબર. આ જો આ કટવર્ક બોર્ડરની સાડી કહેવાય, બરાબર. આ જોઈ શકો છો, એમાં ફોઇલ પ્રિન્ટનું કામ આવે, આવી ટાઈપનું બેસ્ટ કામ હોય ને એવું અમે આપીએ. તો તમારી પાસે બેસ્ટ વસ્તુ હોય, તમારી પાસે ગ્રાહકી સારા મળે અને તમારી પાસે રિપીટ થાય એવી રીતે અમે તમને કસ્ટમર જોડાઈ દઈએ, એવું છે સાહેબ. આ જોઈ શકો છો તમે, આ છે વર્ક કહેવાય, બરાબર. હવે જો ખાટલી વર્ક આવે, આ તમને લગ્ન સિઝનમાં બહુ વધારે ડિમાન્ડેડ હોય છે, પ્રિન્ટેડ આઇટમ પર બનેલું હોય છે. આવું ટાઈપનું હોટ ફિક્સિંગવાળું કામવાળી વસ્તુ આવી જાય. પછી મિરર વર્કમાં જોઈ શકો છો તમે. આ જો સાડી, આ માત્ર 250 રૂપિયાની સાડી છે, 550 600માં આરામથી વેચી શકો છો. આવી ટાઈપની તમને વેરાયટીઓ મળશે.
હમ હમ
અલગ અલગ ડિઝાઇન કોન્સેપ્ટ હોય છે. તમે જે પણ વસ્તુ લો એ સેટ વાઇઝ આવે છે. તમે જોઈ શકો છો, ધારો કે આ તમે આ વેરાયટી લીધી તો આમાં કેટલા કલર આવે, કેવી રીતે આવે. હવે તમારો એરિયો ગામડો એરિયો પડે તો ગામડામાં કેવા કલર ચાલે એવી રીતે સેટઅપ, સિટી હોય તો સિટીમાં કેવી ટાઈપના કલર ચાલે, એવી રીતે અમે બધું સેટઅપ કરી આપીએ છીએ. બસ ખાલી એક વસ્તુનું ખાસ ખ્યાલ રાખવાનું, સુરત આવો તો કોલ કરો, અહીંયા આવો એટલે દલાલ એજન્ટથી સાવચેત રહો. માર્કેટમાં ઘણા બધા મળશે અને આપણા ખાસ કરીને ગુજરાતી ભાઈબંધોને ગામડે બાજુઓને છેતરી નાખે છે, અહીંયા ચાલો ત્યાં ચાલો, એમની ચક્કરમાં નહીં પડતા, એવી રીતે હોય છે સાહેબ.
હમ હમ
હા, હજી જો તમે કોઈ પણ જાણકારી જોઈએ તો સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરીને બધું બધું તમે જણાવી <coughs> શકો છો, એવી રીતે.
તો ઘણીવાર શું થાય છે ભાવેશભાઈ, ઘણા વ્યુઅર્સ એવા હોય છે જેને બિઝનેસ ચાલુ તો કરવો હોય પણ અંદરથી આમ છે ને એવું થતું હોય કે શું થશે, ગભરાતા હોય છે, તો એના માટે કઈ મોટિવેશન મળે એવું કંઈક કહો તમે.
હા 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 હા. સાહેબ, હું તો એક જ વાત કહેવા માંગુ છું કે આપણા ગુજરાતની આબોહવામાં વેપાર વસે છે, તો ગભરાવાની શી વાત છે સાહેબ? એકવાર આવો, મળશો તો ખબર પડશે કેવું છે કેવું નથી. અને 10-15 હજારથી શરૂઆત કરો, એવું તો નથી કે તમારી લાઈફ રોકાઈ જવાની કે બીજાની બધી બની જવાની. જો તમે શરૂઆત કરી લેશો ને સાહેબ, તો કપડાનો ધંધો એવું છે કે તમારે આવનારી 7 પેઢી બેસીને ખાશે. હવે તમે જ તમારા એરિયામાં જોયું હશે કે કોઈ નાની દુકાન લઈને બેસેલો છે તો આજે એની પાસે શોરૂમ હશે. કેમ? કારણ કે એને એક લાઈન લગન જોઈને તમારી મહેનત, એની મહેનત જોઈ કે તો તમે પણ એ જ વસ્તુ કરો. નજીવા ધોરણે શરૂઆત કરો, ગભરાઓ નહીં, તમારો ભાઈ બેસેલો છે, પૂરેપૂરું સહકાર આપીશું. તમે જે પણ વસ્તુ ખરીદો એમાં વર્ષની ગેરંટી મળશે. તો વેચાણ પર ફોકસ કરવાનું, કેવી રીતે વેચવાનું બધું સેટઅપ કરી આપવાનું છો. તો ખાલી તમને હિંમત કરવાની છે, એકવાર જોડાઓ, ગેરંટી આપું છું તમને સક્સેસ કરવાનું કામ અમારું, એટલી અમે જવાબદારી લેવી છે.
અને હજી એક સવાલ હતો, જે તમે વર્ષની ગેરંટી બોલ્યા એમાં કઈ રીતના હોય છે?
હા હા, વર્ષની ગેરંટી એવી કે તમે ધારો કે કોઈ પણ જાતની વસ્તુ લઈ જાઓ છો, બરાબર, તો એમાં એક વર્ષની ગેરંટી આવે. ધારો કે તમે આ માલ વેચો છો, એમાંથી તમારે કંઈ પીસ બચી ગયા, નથી વેચાતા, તો તમે એક વર્ષ દરમિયાન ક્યારે પણ બદલી શકો છો. સમજી લો તમે 100 પીસ લઈ ગયા, તમારા 80 વેચાઈ ગયા, 20 નથી વેચાતા, તો તમે બદલી શકો છો. એટલે તમે આમ ખાઓ, ગુટલી છોડી દો, એનું ટેન્શન નહીં રાખવાનું. ખાલી તમે વેચાણ પર ફોકસ કરો, તમારા ગ્રાહક બનાવો, અમે ગેરંટી આપીશું.
હા,
કોઈ વસ્તુ જાતની બચે નહીં, પણ તો પણ જો બીક લાગતી હોય તો અમે બેસેલા છે, એવું કામ કરી આપીશું તમને.
અને વીડિયો જોઈને હજી પણ ઘણાનો એવા કમેન્ટ આવશે કે ભાઈ હોલસેલ જ છે કે રિટેલમાં પણ તમે આપો છો, એક સાડી આપો છો કે નહીં?
હા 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 સાહેબ, જો આપણું હોલસેલ જ છે. જે લોકોને લગ્નના ઓઢામના લેવા છે કે પછી હોલસેલમાં ધંધો કરવો છે, ઘરેથી વેપાર કરવો છે, એ જ લોકો અમારાથી જોડાય. એક બે પીસનું અમારું કામ નથી. જે પણ હોય તમે સેટ વાઇઝ લે છો, જેવી કે કેટલોગ થઈ ગયું, પછી પ્રિન્ટેડ આઇટમ થઈ ગઈ, બરાબર, એના પછી જે ફેન્સી આઇટમ થઈ ગઈ, એવી ટાઈપની જે તમે દુકાનમાં વેચવા માંગો છો કે ઘરેથી દુકાન કરવા માંગો છો, એવા માટે જ અમારે સપોર્ટ કર્યું છે, એવું છે.
Okay, thank you.
હા, નમસ્કાર.
તો બસ મિત્રો, આ વિડીયોમાં ઘણી બધી જાણકારી તમને આપી દીધી અને ઘણી બધી સાડીઓ દેખાડી, પણ જે વિડીયોમાં પણ ન દેખાડી શકાય એટલો સ્ટોક તમને અહીંયા મળી જવાનો છે. એકવાર રૂબરૂ આવો, મુલાકાત લ્યો. અને તમારે રૂબરૂ આવવાનો મેળ ના પડતો હોય તો વોટ્સઅપ નંબર પણ છે, એની ઉપર કોલ કરો, તમને ફોટા પણ મળી જશે અને ડિસ્ક્રિપ્શનમાં બધી જ ડિટેલ આપેલી છે, વોટ્સઅપ નંબર આપેલો છે અને અહીંયાનું એડ્રેસ પણ આપેલું છે પ્રોપર. તો તમે એકવાર કોલ કરીને મુલાકાત જરૂરથી લેજો. અહીંયાથી તમે એકવાર બિઝનેસ ચાલુ કરો અને સક્સેસ બનો. તો બસ મળીએ આવા નવા નવા સારા એવા વિડીયોમાં, ત્યાં સુધી રાધે રાધે.